ઇડર નગરમાં ભગવાન ગણપતિ ગજાનંદની સ્થાપના ટાવર રામધૂન ચોક ખાતે કરવામાં આવી હતી. Story report by Durgesh Jaiswal, Sabarkantha.
અને આઠ દક્ષિણ વિભાગના દરેક કાર્યકર્તાઓ તરફથી સાર્વજનિક ગણેશ મહોત્સવ સતત આઠમા મંગલ વર્ષમાં પ્રવેશ કરેલ છે અને અહીંયા રોજ સાંજે સાડા સાતથી આઠની અંદર આરતી તથા સાંસ્કૃતિક પ્રોગ્રામમાં બાળકોને લીંબુ ચમચી, કોથળા દોડ અને રાસ ગરબા સતત રાખવામાં આવે છે. અહીંયા સરકારી ગાઈડલાઈન મુજબ પ્રમાણે પણ બેટી બચાવો એ બધા પ્રોગ્રામ રાખવામાં આવે છે અને છપ્પન ભોગનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે. અમારા એવા સુંદરભાઈ, શૈલેષભાઈ, ટીકુભાઈ, જીતુભાઈ ચૌહાણ એ બધા સુંદર મજાના કાર્યકર્તાઓ સુંદર કામ કરે છે અને અમારે મહારાજ અશોકભાઈ બાવજી પણ સુંદર મજાની એવી ખરેખર દરેકને ઘરે ઉતરે એવી સમજાવે એવી પૂજા કરે છે. છેલ્લા દિવસે પણ સુંદર મજાનો કાર્યક્રમ અને રાણી તળાવ વિસર્જન કરવામાં આવે છે.